હાલો મિત્રો, તો આપણે આવી ગયા છે એક ફરી નવા બ્લોગમાં. બધા મજામાં આ દશો. તો અમારા આજે રવિભાઈનો વેવિશાળ હતું અને સાંજે લગ્ન આવે છે, તો અમારા મેડમ તૈયાર થઈ ગયા છે અને વાટે છે. તો હવે અમારે જવું છે. જવું ને? જવું ને? હાલો હાલો, તો હવે આમાં મોડું થઈ ગયું. કાકાનો ફોન અમારે આવી ગયા છે અને જવાનું છે. ક્યાં? હવે કાકાના ઘરે જઈને ફાઇનલી કાકાના ઘરે પહોંચી ગયા અને કાકાને બધા કામ કરે છે અને કાકા કંઈક બનાવે છે. પૂછશે, કાકા શું કરો છો? કાકા અમારા ભાત બનાવે છે. જો, અમારા કાકા જોરદાર ભાત બનાવે છે. કાકા કેમ છે?
એ મસ્તી ના અંબાઈ છે બધા બધા.
મસ્તીના ભાત. અમારા એક બાજુ ટમેટા મોળાય છે. જો, કેમ છે બધાને? કેમ છે ભાર્ગવભાઈ? હાલો, ઉપર આંટો મારીએ, કોણ કોણ છે જોવા જવાનું છે. કેમ છે ઢીંગી? બાબુ કેમ છે? <laughs> એ છોકરાઓ, અમારા જીગાભાઈ આને પેલા એક બ્લોગમાં નહોતા આવ્યા. આ જીગાભાઈ છે. કેમ છે જીગાભાઈ? સારું છે ને? બધા અલગ અલગ રૂમમાં છે બધા. જો અડધા અહીંયા કઈક છે. શું કરો છો? કેમ છે નીતાબેન? હા, ઉપર હતા, કઈ કામ ન કરવું પડે ને તો ઉપર વહી ગયા હતા. જો આવી ગયા.
ઉપર ઉપર જોઈ લો કેટલું કામ કરેલું છે. ઉપર જોતા હો પછી કહેજો. ઉપર જોતા હો.
હવે ઉપર મૂકે છે એમ કે કામ કર્યું તો આટો આટો મારી આવ્યા આપણે. કા કામ તો ઘણું કર્યું છે હો ભાઈ. અમારે અમારા રવિભાઈ નું આજે લગ્ન આવે છે એને માટેના ફૂલ તૈયારી. અમારા વરાજા કેમ છે?
એ આ એ એ અરે મજા મજા હો.
વરાજા સારું છે ને? મજા મજા ને?
તો પાણી તો લેવાનું જ હોય ને.
તો પાણી લેવું છે હવે. અમારે એક બિગ બોસ હજી તૈયાર થાય છે. જો, કેમ છે મોટા?
બસ જલસા જલસા.
તો આ બધાને આપણે મળી લીધું છે. હવે ચાહુ પછી પાછા નીચે. અમારે આ કંકોત્રી લખવાનું ચાલુ છે અને કકળાટ ઝાઝો ભેગો થયો છે. અડધા આમ ને અડધા આમ ને આ મુકેશ અમારે નડ્યા નડ કરે છે, કાંઈ નક્કી થતું નથી. જો આશીષ.
કાંઈ કાંઈ વાંધો નહીં. પછી એક આમ નંબર ઉતાર, બે ઉતારી લેવા.
ઓઢેલું સારું આવે.
વડીલો રાખો એટલે બધા વડીલો જોવે.
બસ કે ઓલી બાઈ ભાઈ ઈ રંગોળા મેં લઈ આવો થાય.
નક્કી કરી લ્યો હવે ક્યાં જવું છે.
એક રૂપિયાનો વરસાદ વર્ષો રવિ ભાઈ હવે પાટેથી ઉતરો ને. માતાના પાંચસો લેજો રવિ ભાઈ હવે પાટેથી ઉતરો ને. લેજો રવિ હવે તમારા કાકા મનાવે માનો રવિ ભાઈ હવે પાટેથી. તમારા કાકીના પાંચસો લેજો રવિ ભાઈ હવે પાટેથી ઉતરો ને. મારા મામા મનાવે માનો રવિ ભાઈ હવે પાટેથી ઉતરો ને. એક રૂપિયાનો વરસાદ વર્ષો રવિ ભાઈ હવે પાટેથી ઉતરો ને. તમારા વીરા મનાવે માનો રવિ ભાઈ હવે પાટેથી ઉતરો ને.
એને પાછળ મીસો પડે બિચારા. હા, એમ.
ઓલામાં તો
હવે ગાડો દઈ દો, રવિ બેઠો ને ત્યાં. કોનો? હા, બોલો બોલો. ના ના, ઘરે નથી. હા, ભાઈ નથી ગઈ પછી હું ભાગું ગાવું પડે.
વાસો વાસો વીરાયું યુગ મળે દરબાર રે કાગળિયા ગોરીના રે લોલ. વાસો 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 રવિ રે લોલ. વાસો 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 રે લખ્યા છે જિંદગીના લેખ રે વસાળે લખી ન થડી રે લોલ.
વાસો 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 રવિ ભાઈ વીર રે કાગળિયા આવ્યા ગોરી ના રે લોલ.
બ્લોગ જોજો. નવરા થયા જમે કારવે, બહુ ભૂખ લાગી છે. કાકીની હવે નવરા થયા છે, બધા હજી કામ કરે છે, પણ હવે આપણને ઊંઘ આવે એટલે ઊંઘ આવે. કાકી, હજી તો ઘણું કામ છે ને બાકી? હે, કેટલું કામ છે જો. હા, હજી તો ઘણું કામ છે અને ભાઈ ની બધા અહીંયા બેઠા છે.
સારું છે ને? હું આવ્યો તો એકવાર, પણ તમે વાતોમાં હતા.
દિનેશ, કેમ છે દિનેશ?
બસ શાંતિ હો બધું.
હાલો, હવે આમાં જાય ઘરે. આવજો આવજો. ભાઈ કેમ છે હાથે હવે? સારું છે ને? હાલો, આવજો બધાય. હા, તો હાલો થાવું બા. હાલો છોકરાઓ, આવજો, બાય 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 બાય. તો હવે આપણો વ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ. જો અમારો વ્લોગ જોવા ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.